વિદ્યાર્થી મિત્રો, ભાગ એકમાં આપણે પુનરાવર્તન અને સંસ્કારની શ્રીમંતાઈ એ પાઠ શીખ્યા. હવે આજે આ બીજા ભાગની અંદર આપણે ભાષા સજ્જતા જોવાની છે અને અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો જોવાના છે. તો તમે લોકોએ શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગો તો લખી દીધા હશે. તો આજે આપણે ભાષા સજ્જતા જોઈએ. તો આ વાર્તામાં જે ગુજરાતી ભાષા ઉપરાંત બીજી અન્ય ભાષા પણ જોવા મળે છે, એના શબ્દો આપણે જોયા છે. અંગ્રેજીમાં ડૉક્ટર, પાર્ટી, ક્લબ આ બધા શબ્દો છે. પછી મિજલસ, નસીબ અને નસીબદાર આવા અરબી શબ્દો પણ જોવા મળે છે. ત્યાર પછી જિંદગી, ચશ્મા, ચીજ આ ફારસી શબ્દો છે. એનો ઉપયોગ આ વાર્તામાં થયેલો છે. સંસ્કૃત અને અન્ય ભારતીય ભાષાના અનેક શબ્દો એ ગુજરાતી ભાષામાં વપરાય છે. હવે અન્ય ભાષાના શબ્દો કાં મૂળ સ્વરૂપે તત્સમ તત્સમ એવા મૂળ સ્વરૂપ એટલે કે તત્સમ એ ગુજરાતીમાં આવે છે અને પરિવર્તન પામીને તદ્ભવ આવે છે. એટલે સંસ્કૃત ભાષાના અસંખ્ય શબ્દો ગુજરાતીના મૂળ રૂપમાં પણ વપરાય છે. એટલે કે તેમજ તેમના પરિવર્તન પામેલા રૂપ પણ વપરાય છે. એટલે શું કે અન્ય ભાષાના શબ્દો જે છે તેને આપણે તત્સમ ગુજરાતીમાં કહીએ, તત્સમ શબ્દો કહીએ છીએ. ગુજરાતીમાં એ મૂળ સ્વરૂપે આવે. અને તદ્ભવ એટલે કે શું? પરિવર્તન પામે. એટલે કોઈવાર મૂળ શબ્દ ધર્મ હોય, સંસ્કૃત શબ્દ, અને તદ્ભવ થાય ને આપણે ધર્મ, ધર્મના નામે એવું બોલીએ છીએ. ધર્મના નામે નથી બોલતા, પણ ધર્મના નામે. મૂળ શબ્દ છે સૂર્ય, સંસ્કૃત શબ્દ, તત્સમ શબ્દ, અને આપણે ગુજરાતીમાં એને સૂરજ પણ કહીએ છીએ. હસ્ત અને હાથ, કર્મ અને કરમ, વર્ષ અને વરસ. આ રીતે તત્સમ અને તદ્ભવ આ બે શબ્દો જોવા મળે છે. અને ત્રીજું છે કે ચિંતનાત્મક પંક્તિઓમાં રજૂ થયેલા વિચાર કે બોધભાવને પકડી અને વિસ્તારપૂર્વક પૂર્વક વર્ણવવામાં આવે તેને આપણે વિચાર વિસ્તાર કહેવામાં આવે છે. વિચાર વિસ્તાર કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો આપણે જોઈએ. આગળ તમે જોયું ને કે વિચાર વિસ્તાર કોઈ પણ બે પંક્તિ લખો એવું આપણે કહ્યું, તો તેને માટે વિચાર વિસ્તાર કેવી રીતે કરવો? તો કે કોઈ પણ પંક્તિ આપી હોય તો સૌ પ્રથમ એ પંક્તિને આપણે ધ્યાનપૂર્વક વાંચવી જોઈએ અને એમાં વિરામ ચિહ્નોનો ઉપયોગ જ્યાં જ્યાં થયો છે ત્યાં ત્યાં આપણે અટકવું જોઈએ અને એને અટકીને વાંચવું જોઈએ. બીજું શું છે કે શબ્દોના અર્થ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. એટલે કે પંક્તિ પંક્તિઓના મુખ્ય વિચારને તારવવો જોઈએ અને વિચાર વિસ્તારની અગત્યની આ બાબત છે.
કે કોઈ પણ શબ્દનો અર્થ સમજવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ અને એકે એક પંક્તિનો મુખ્ય વિચાર શું છે તે આપણે તારવવો જોઈએ. ત્રીજું છે કે પંક્તિ કે પંક્તિઓમાંથી સાદો અર્થ સમજાય આપણને અને પછી એમાં રહેલો અન્ય અર્થ એટલે એનો કે ગૂઢાર્થ એ સમજવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ અને એમાંથી આપણને કેવો બોધ મળે છે તે આપણે તારવવું જોઈએ. પંક્તિના મુખ્ય વિચારને સમજવા માટે એને અનુરૂપ એવી બીજી પંક્તિઓ આપણે શોધવી જોઈએ, દ્રષ્ટાંતો શોધવા જોઈએ, એવા રૂઢિપ્રયોગો શોધવા જોઈએ, કહેવતો શોધવી જોઈએ અને તે રીતે એનું કમ્પેર કરવું જોઈએ કે જો આ વિચાર વિસ્તાર છે તો એને આ રૂઢિપ્રયોગ લાગુ પડે છે. સંપ ત્યાં જંપ એ આપણે એક એના વિશે લખવાનું હોય તો એમાં બીજી વસ્તુ પણ આપણે એનું રૂઢિપ્રયોગ પણ, એકતામાં બળ હોય છે, એવા બધા વિચાર પ્રસ્તારો એવી પંક્તિઓ આપણે રજૂ કરવી જોઈએ. હવે બીજું છે કે સામાન્ય રીતે વિચાર વિસ્તાર કે અર્થ વિસ્તાર લેખનને ત્રણ ફકરામાં લખવું જોઈએ. પ્રથમ ફકરામાં એનો મુખ્ય વિચાર, બીજા ફકરામાં પંક્તિઓની વિગતનો દ્રષ્ટાંતો આપીને સમજાવવાની અને છેલ્લા અને ત્રીજા ફકરાની અંદર એનો સાર બતાવવાનો હોય છે. એ મન પોતાનું મંતવ્ય રજૂ કરવાનું હોય છે કે આ ઉપરથી આપણને બોધ મળે છે કે એ ત્રીજો પેરેગ્રાફ. છેલ્લે તૈયાર કરેલા લેખનને એક કે બે વાર વાંચી જવાનું પાછું કે આપણે બરાબર લખ્યું છે કે નહીં, એની સ્ટેપ બાય સ્ટેપ વ્યવસ્થિત લખાયું છે કે નહીં, એની ભાષાકીય ભૂલો રહી ગઈ છે કે નહીં તે આપણે જોવું જોઈએ અને તેને સુધારવાની કોશિશ કરવી જોઈએ. આમ ભાષા સજ્જતાની અંદર આપણને વિચાર વિસ્તાર અને તત્સમ અને તદ્ભવ શબ્દોની વાત કરેલી છે. હવે આપણે જોઈએ અભ્યાસ. તો પ્રશ્ન એક વિકલ્પો છે, જેમાં પહેલું છે જગમોહનદાસ એમના વર્તુળમાં રાજા નામથી ઓળખાતા ઓળખાતા હતા કારણ કે તેઓ શ્રીમંત હતા. બીજું છે કે જગમોહનદાસ બંગલો વેચીને લાકડાના મકાનમાં રહેવા ગયા કારણ કે સટ્ટાના સટ્ટામાં તેમને ફટકો પડતા તેમને શું થયું હતું? નુકસાન થયું હતું. ત્રીજું છે ભગવાને સંપત્તિ લઈ લીધી ત્યારે પાર્વતીબેન શું માને છે? ભગવાનની આશીષ માને છે. એણે કહ્યું કે ભગવાનની આશીષ આવું થયું તે બદલ. પાર્વતીબેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ માને છે? દાદાજીના પુણ્યનું બળ છે કે મને આવી ગુણિયલ વહુ મળી. આપણે વાંચ્યું હતું ને આગળ. ચાલો હવે છે પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? તો જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? સટ્ટાનો વેપાર કરતા હતા. બરાબર. હવે આગળ જઈએ.
તો એક વાર એમને માથે કેવું સંકટ આવી પડ્યું? તો એકવાર એમને માથે કેવું સંકટ આવી પડ્યું? તો જગમોહનદાસ સટ્ટાનો વેપાર કરતા હતા અને એક વખત એમને માથે ભયંકર સંકટ આવી પડ્યું. એમને સટ્ટાના ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું. એમને પોતાનો બંગલો, મોટરગાડીઓ અને ઘરની અનેક કિંમતી વસ્તુઓને વેચી નાખવી પડી હતી. એમના સંપત્તિ, વૈભવ, માન, પ્રતિષ્ઠા એ બધું જોત જોતામાં પાણીના રેલાની માફક જીવનમાંથી વહી ગયું હતું. હવે બીજો પ્રશ્ન છે કે જગમોહનદાસ નહીં પરંતુ દયાળજીભાઈ લેખિકાની હાજરીમાં નિઃશ્વાસ કેમ નાખે છે અને તેમને કઈ વાત મનોમન ખૂંચતી હતી? તો એ લેખિકાની હાજરીમાં તે નિશ્વાસ નાખે છે ને દયાળજીભાઈ, તો કેમ એવું દયાળજીભાઈ કેમ નાખે છે? કારણ કે સુખ સાહેબીમાં જેમને જેમણે કશું જ કામ કર્યું નહોતું એવી પાર્વતી, પ્રીતિ અને ઉત્પલા ઉત્સાહથી કામ કરવા લાગી ગયા છે, પરંતુ તેઓ તેમની વૃદ્ધાવસ્થાને કારણે કોઈ પણ જાતની મદદ કરી શકતા ન હતા. આ વાત તેમને મનોમન ખૂંચતી હતી અને તેમને આ ઉંમરે કોણ કામ આપે આ વાતનું એમને દુઃખ હતું. ત્રીજો સવાલ છે, સુમોહનને કઈ વાત કઠતી હતી? તેમણે લેખિકાને શું કહ્યું? તો સુમોહનને કઈ વાત ખટકતી હતી? કે પોતે અંગ્રેજી માધ્યમમાં ભણ્યા, બરાબર, અને પ્રીતિને તે ભણાવી શકતા શક્યા નહીં. એટલે કે સુમોહનની ઈચ્છા હતી કે પોતાની નાની વહાલી બહેન પ્રીતિને ડૉક્ટર બનાવવા માંગતા હતા અને ડૉક્ટર બનાવી બનાવવા માટે તેઓ અમેરિકા આગળ ભણવા માટે મોકલવાની હતી. પણ હવે આ પરિસ્થિતિ બગડી ગઈ હતી, હવે પરિસ્થિતિ રહી નહોતી. એ વાતને તે કઠરતી હતી. તેમણે દર્શનાને કહ્યું કે પ્રીતિ ભણવામાં એના કરતાં પણ હોશિયાર છે. એને મનમાં એમ હતું કે બહેનને ઊંચામાં ઊંચી કેળવણી આપીશ, પણ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે અને પોતાને જે સગવડ મળી તે હવે બહેનને મળે તેમ નથી. એને કારણે બહેનને બધું સહન કરવું કરવાનું આવ્યું. પોતે બહેન કરતાં મોટો હોવા છતાં તે આટલું કરી શક્યો નહીં એનો એવું હું બહેન કરતાં મોટો હોવા છતાં પછી કંઈ બોલી શકતા નથી અને એનો અવાજ ભીનો થઈ જાય છે, ગડગડા થઈ જાય છે. આ વાતનું તેમને તેને ખટકતી હતી. ચોથું, ઉત્પલા ભાભી સુખની વ્યાખ્યા આપે છે. તો ઉત્પલા ભાભી સુખની કઈ વ્યાખ્યા આપે છે? તો સુખની વ્યાખ્યા આપતા શું કહે છે ઉત્પલા ભાભી? કે આ પરિસ્થિતિને ઉત્પલા ભાભીએ હસતે મોઢે સ્વીકારી લીધી છે. અને તે શું કહે છે કે બંગલા, મોટરગાડી, પાર્ટી, ક્લબ અને મિજ મિજલસમાં જે સુખ મળે છે એના કરતાં ઘરકામ કરવામાં, પછી રાત્રે પતિ સાથે બે ઘડી વાતો કરવામાં એમને વધુ આનંદ મળે છે. તેમને ઘરકામ કરવાની ફાવટ નથી. અને એ શું કહે છે બીજું કે અમે બે જણા સુખ દુઃખની વાતો કરી શકીએ છીએ, એ જ ખરું સુખ છે, એવું એ માનતા હતા. આગળ પાંચમું કે પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબેન કોના પુણ્યનું બળ ગણાવે છે? તો એ દાદાજીના પુણ્યનું બળ મનાવે છે ને, બરાબર? એક મિનિટ. તો પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબેન દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. છઠ્ઠું, લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે તે પ્રીતિને મન શું છે? લેખિકા શું કહે છે કે કર્તવ્ય ભાવનાને પ્રીતિ શું માને છે? કે શ્રીમંતાઈ છે. દર્શના જેને કર્તવ્ય ભાવના કહે છે તે પ્રીતિને મન શ્રીમંતાઈ છે, કારણ કે સાચી શ્રીમંતાઈ એ સંસ્કારની શ્રીમંતાઈ છે. બરાબર? હવે સ્વાધ્યાયના પ્રશ્નો છે. એમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં છે કે વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, બરાબર? સાથે એના લાવ લશ્કરને પણ લાવે છે. એવું લેખિકા કોના સંદર્ભે કહે છે અને શા માટે? તો વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે તેના લાવ લશ્કરને લાખ લાવ લશ્કરને લાવે છે. એ સંદર્ભમાં જગમોહનના સંદર્ભમાં તે કહે છે લેખિકા, કારણ કે જગમોહનદાસને સટ્ટાના ધંધામાં પુષ્કળ નુકસાન થયું હતું. ત્યાર પછી એમના જીવનમાં એક પછી એક આઘાતો, પરાજયો અને નુકસાનીની પરંપરા ચાલુ જ રહી.
આથી તે કહે છે કે વિપત્તિ આવે અને તે સાથે લાવ લશ્કરને સાથે લઈને આવે છે. બીજું છે કે ભગવાનને સંપત્તિ લઈ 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 લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. આ વાક્ય કોણ બોલે છે અને વાક્યમાંથી કયો સૂર પ્રગટે છે? તો આ વાક્ય કોણ બોલે છે? પાર્વતીબેન બોલે છે ને કે ભગવાને આ લઈ લીધી છે સંપત્તિ. આ પાર્વતીબેન બોલે છે અને તે સૂર પ્રગટ કરે છે. કયો સૂર? કે સંપત્તિ જાય તો એનો અફસોસ કરવો જોઈએ નહીં. સંપત્તિ ગઈ એને ભગવાનની મરજી ગણી અને ભગવાનના આશીર્વાદ સમજીને સુખેથી જીવન પસાર કરવું જોઈએ એવું એ માને છે. હવે આગળ જોઈએ. મોટર નથી એટલે હવે આપણે, સોરી હા, એક આગળનો પ્રશ્ન રહી ગયો. એક મિનિટ હા, આપણે આગળ બીજો પ્રશ્ન એકનો એક રહી ગયો. આ કુટુંબ કથાના પાત્રોની વિશેષતા તમારા શબ્દોમાં લખો. સોરી, સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન. આ કુટુંબ કથાના પાત્રોની વિશેષતા તમારા શબ્દોમાં લખો. હા, એ આ રહી ગયો છે આપણો. તો દરેક પાત્રો, તો કે જગમોહનદાસની શું વિશેષતા છે? તો કે વેપારમાં અચાનક નુકસાન થતાં જગમોહનદાસ વધુ બધું જ ખોઈ બેઠતા બેઠા ત્યારે તેમણે પોતાના સ્વભાવમાં શું જાળવી? સમતુલા જાળવી. બીજું છે દાદા દયાળજીભાઈ, તો એની શું વિશેષતા છે? કે આજ સુધી મોટરમાં ફરનારા આ દયાળજી રોજ સાંજે ફરવા જાય છે. હવે તેને ચાલવાની કસરત મળે છે એમ એ માને છે અને એનો એમને આનંદ બતાવે, આનંદ છે. કુટુંબની તમામ સ્ત્રીઓ કામ કરવા લાગી ગઈ લાગી છે ત્યારે તેઓ વૃદ્ધ થઈ ગયા હોવાથી તેમને મદદરૂપ થઈ શકતા નથી. એ વાતનું તેમને મનમાં ખૂંચે છે. આ બીજું પાત્ર. ત્રીજું પાત્ર કયું છે? તો કે સુમોહન. એ પોતાની નાની બેન અતિશય વહાલી છે એને પ્રીતિ, અને તે તેની ઈચ્છા પૂરી કરી શકતા નથી. બહેનને ડૉક્ટર બનાવીને અમેરિકા આગળ ભણવા મોકલી શકતા નથી, એટલે તેનું એને ખૂબ જ દુઃખ છે. એટલે પોતાની ઈચ્છા પૂરી કરી શકે તેમ નથી પોતાની બેનની, એનું એને દુઃખ છે. ત્યાર પછી છે ઉત્પલા ભાભી. એ આપણે આગળ જોઈ ગયા તેમ કે તે આવેલી પરિસ્થિતિને હસતા મોંએ સ્વીકારે છે. એને બંગલા, મોટરગાડી, પાર્ટી, ક્લબ આ બધાનું સુખ મળે એના કરતાં તેને ઘરકામ કરવું, રાત્રે પતિ સાથે બે ઘડી વાતો કરવી, એમાં તે આનંદ માને છે. બીજું કે તેને ઘરકામમાં ફાવટ આવતી નથી, એનો તેને ખૂબ જ અફસોસ છે. અને એને બીજું એ છે એ પોતે આશાવાદી છે. તેને ખાતરી છે કે થોડા જ સમયમાં આ બધી ફાવટ આવી જશે અને ત્યાર પછી હું નોકરી શોધીશ અને ઘર ખર્ચનો બોજ હું થોડો હલકો કરીશ, એવી એને આશા છે. ત્યાર પછી છે પાર્વતીબેન. એ જગમોહનદાસની પત્ની છે અને આ પાર્વતીબેન પોતાને ભાગ્યશાળી માને છે કે હું જગમોહનદાસની પત્ની છું અને પુત્રવધુ ઉત્પલા અને ઘરકામ અને મિલન મૃણાલને તૈયાર કરવાનું કામ પણ તે કરી શકતા નથી. તેઓ માને છે કે પોતાની આવી ગુણિયલ વહુ મળી છે એ દાદાજીના પુણ્યના પ્રતાપે મળી છે. એમના હૃદયમાં દાદાજી પ્રત્યે અપાર પ્રેમ અને આદર છે. ઘરમાંથી સંપત્તિ ચાલી ગઈ છે એ ઘટનાને તેઓ ભગવાનનો આશીષ માને છે. અને એક જ વાતનું એને દુઃખ છે કે ઘરમાં સૌ આવી પડેલી મુશ્કેલી નિવારવા માટે કંઈક ને કંઈક કામ કરી રહ્યા છે અને તેઓ તેમાં કોઈની મદદ કરી શકતા નથી. ત્રીજું પાત્ર, પછીનું પાત્ર છે પ્રીતિ, જે જગમોહનદાસની દીકરી છે. તે કર્તવ્ય ભાવનાને શ્રીમંતાઈ માને છે. તેની દ્રષ્ટિએ સુખ સંપત્તિની શ્રીમંતાઈ એ એક આડંબર છે. સાચી શ્રીમંતાઈ એ શામાં માને છે? સંસ્કારની શ્રીમંતાઈમાં. આર્થિક દ્રષ્ટિએ ભલે કુટુંબને પુષ્કળ નુકસાન થયું છે, પરંતુ કુટુંબમાં સૌમાં એક જ સંવાદિતા જોવા મળે છે, એક જ આનંદ જોવા મળે છે અને એ જ એનો અખંડતા જોવા મળે છે અને એ અખંડતા જાળવી રાખી છે, એનો એને ગર્વ છે. આમાં બધા પાત્રો વિશેની વિશેષતા આપણે જોઈ. ત્રીજું છે પોતાના પરિવાર સાથે સંસ્કારની શ્રીમંતાઈ એ પ્રી એવું પ્રીતિ માને છે. શા માટે એવું માને છે કે પોતાના પરિવાર સાથે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું કેમ માને છે? કારણ કે શ્રી સંસ્કારની શ્રીમંતાઈ હોય તો જ જીવનમાં કોઈ પણ પ્રકારની આપત્તિ આવી પડે તો આપણે મનથી ભાંગી પડતા નથી અને સંસ્કાર જ પરિવારને એક રાખે છે. આવી પરિસ્થિતિમાં સંસ્કારને કારણે જ આપણે એકબીજાને મદદરૂપ થઈ શકીએ છીએ. એટલે સંસ્કાર હોય, ખરી શ્રીમંતાઈ શામાં છે? સંસ્કાર હોવા જોઈએ.
આર્થિક હોય તે તો તે કેવી માને છે? તુચ્છ છે, એ તો હોય ના હોય જતી પણ રહે. જ્યારે સંસ્કાર એ કાયમ માટે રહે છે અને એ સંસ્કાર જો હોય તો ભલભલી પરિસ્થિતિનો આપણે સામનો કરી શકીએ છીએ એવું પ્રીતિ માને છે. ચાલો બાળકો, હવેનું ચોથું છે કે આ કુટુંબ કથાનું દરેક પાત્ર અન્યના સુખનો વિચાર કરે છે તેમ અરે તમે આવી કોઈ ઘટના કે પ્રસંગના સાક્ષી બન્યા હો તો તેના વિશે શબ્દો વિચારો લખો. એટલે તમે કોઈ એવી સુખવાળું જોયું હોય તો એનું તમારે ઘટના તમારી જાતે લખવાની છે, બરાબર? હવે પ્રશ્ન બે છે કે પાઠને આધારે નીચેના વિધાનો સમજાવો કે મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે તે ઉલટું સારું રહે છે. જગમોહનના આધારે આ સ્પષ્ટ કરો. તો જગમોહન દાસના આ વિધાનને સ્પષ્ટ કરો કે સોરી, જગમોહન નહીં, દયાળજીભાઈના આ વિધાનને સ્પષ્ટ કરો. શું કે મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે. એટલે શું કહે છે કે મોટર નથી તો દયાળજીભાઈ શું આ વિધાનને હકારાત્મક અભિગમ પરિચય આપ્યો છે. આવો હકારાત્મક અભિગમ હોય તો જ માણસ આવી પડેલી વિકટ પરિસ્થિતિથી ભાંગી પડતો નથી. એટલે હકારાત્મક કોઈ પણ પરિસ્થિતિ હોય તેનું હકારાત્મક રીતે જો આપણે વિચારીએ તો આપણે એ મુશ્કેલીનો સામનો કરી શકીએ છીએ, એમાં પડી ભાંગતા નથી. એ દુઃખી કે નિરાશ થઈ થતા નથી. એનું જીવન મળ્યું છે એ તે આનંદથી પસાર કરે છે. બીજું છે કે ભગવાને સંપત્તિ લઈ લઈને તો લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. આવું વાક્ય કોણ બોલે છે અને આમાં કયો સૂર પ્રગટ થાય છે? તો આ વાક્ય પાર્વતીબેન બોલે છે અને એમાં કયો સૂર પ્રગટ થાય છે? આગળ મેં કીધું તેમ કે સંપત્તિ જાય તો તેનો અફસોસ કરવો જોઈએ નહીં. સંપત્તિ ગઈ તે ભગવાનની મરજી સમજવી અને ભગવાનના આશીર્વાદ સમજીને સુખેથી જીવન પસાર કરવું જોઈએ. આવો ભાવ રજૂ થયેલો છે, આવો સૂર પ્રગટ થાય છે. હવે આપણે આગળ વિચાર વિસ્તારની વાત કરેલી ભાષા સજ્જતાની અંદર, અને જુઓ આની અંદર આપેલી છે વિપત પડે ના વલખીએ. આગળનું અઢારમું જે છે ને દુહા, મુક્તક અને હૈયું હૈકું, એ બધા એક જાતના પંક્તિઓ છે તેને સમજાવવાની. એટલે એક વિચાર વિસ્તાર જેવું જ થઈ જ ગયું કહેવાય. આમ બાળમિત્રો, આપણો ભાગ બે એટલે કે સંસ્કારની શ્રીમંતાઈ, એમાં આપણે ભાષા સજ્જતા જોઈ, સ્વાધ્યાયના પ્રશ્નો જોયા, અભ્યાસના પ્રશ્નો જોયા. આ બધું જ તમારે નોટમાં લખી દેવાનું છે. ના સમજ પડે તો પૂછવાનું છે, ફોન દ્વારા પૂછી શકો છો. અને ગુડ બાય.